ભાવનગરથી દસ કિલોમીટર દૂર આવેલા માલણકા આઠ હજારની વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં તમામ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. માલણકા ગામના પાદરમાં અવળકંધી માતાજીનું મંદિર આવેલું છે. અવળકંધી માતાજીનું મંદિર પહેલા નાની દેરીમાં હતું. પાંત્રીસ વર્ષ પહેલા આ મંદિરનો જીર્ણોદ્ધાર ભૂપત બાપુએ કર્યો અને હવે મંદિર જાણીતું બની ગયું છે.
આનો ઇતિહાસ તો બહુ જૂનો છે. કામરૂ દેશથી આવેલા માં છે અને ભૂપત બાપુને એ સાંઈ થયેલા છે એના ઘણા વર્ષોથી પહેલાં. ભૂપત બાપુ પોતે તે ત્રીજું લોચન શક્તિ ધરાવતા હતા અને માની નાની એવી દેરી હતી અને એને એને પછી આ પ્રતિષ્ઠા મહોત્સવ કરીને મોટા મોટા મંદિર બનાવ્યા, શિવજીનું મંદિર બનાવ્યું.
વર્ષો પહેલા દેવી પૂજકના લોકોનો પગપાળા સંઘ માતાજી સાથે આ સ્થળ પાસેથી પસાર થતો હતો, ત્યારે પદયાત્રીઓએ ખીજડાના વૃક્ષ ઉપર માતાજીના ટોપલાને મૂકી આરામ ફરમાવી સવારે ચાલતા થઈ ગયા હતા અને બીજા ઉતારે પડાવ થતા તે લોકો માતાજીને ભૂલી ગયાનું યાદ આવતા પરત ગયા ત્યારે ટોપલામાંથી આકાશવાણી થઈ કે તમે ભૂલી ગયા, હવે હું તમારી સાથે નહીં આવું, અને માતાજી અવળું મોઢું ફેરવીને બેસી ગયા હતા. ત્યારથી આ જગ્યા અવળકંધી માતાના મંદિર તરીકે ઓળખાય છે.
ફૂલ મેલડીમાં પણ અવળા મોઢે ફરી ગયા અને ત્યાંથી આ માતાજીનું નામ અવળકંધીમાં પડ્યું.
કેટલા વર્ષ જૂનું આ મંદિર? આ નવું છે કે?
આ મંદિર આ નવું કર્યું એના તો તેત્રીસ ચોત્રીસ વર્ષ થયા, પણ પહેલાં મંદિર નહોતું. પહેલાં તો ખાલી માતાજીનું અહીંયા ખોલું, પછી નાનું એવું મંદિર બનાવ્યું. પછી નાના મળી આ મોટું મંદિર બાપુએ બનાવ્યું, તેત્રીસ ચોત્રીસ વર્ષ થયા.
ભાવનગરના માલણકામાં આવેલા આ અવળકંધી માતાજીના મંદિરનો ધીમે ધીમે વિકાસ થતો ગયો અને આજે વિશાળ મંદિર બની ગયું છે.
મંદિર પરિસરમાં અગ્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તેમજ મહંત ભૂપત બાપુની સમાધિ અને દેરી પણ આવેલા છે. મંદિરમાં પ્રાર્થના તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે વિશાળ હોલ પણ બનાવવામાં આવેલો છે. રોજ સવાર સાંજ મહાદેવના મંદિરમાં તેમજ અવળકંધી માતાજીને કરવામાં આવતી આરતી સમયે નગારા અને ઘંટરાઓની ગૂંજથી મંદિર અને આજુબાજુના વિસ્તારમાં સકારાત્મક તરંગો ઉત્પન્ન થાય છે અને વાતાવરણ ભક્તિમય બની જાય છે. મંદિરે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન માટે આવે છે અને ધન્યતા અનુભવે છે.
હું ભાવનગરથી માના દર્શન કરવા દર મહિને આવું છું અને મને અતૂટ શ્રદ્ધા છે મા ઉપર. વર્ષોથી આવું છું. માલણકા ગામ માં અવળકંધી માનું મંદિર વર્ષો પુરાણું છે અને મા જે અવળા મુખે બિરાજમાન છે એનો મહિમા અપરંપાર છે અને શ્રદ્ધા પણ બહુ એની બહુ મહાન છે. દરેક કાર્યોમાં મને સહકાર અને પ્રેરણારૂપ માતાજીનું આખું ઓલું છે.
Avalkandhi Mataji પૂર્વ દિશામાં બેઠા હોય તેવું આ એક જ મંદિર છે. માતાજીનું મૂળ સ્વરૂપ મેલડી માતાનું છે, પણ અવળું મોઢું રાખી માતાજી બિરાજમાન થયા હોવાથી તેમનું નામ અવળકંધી માતા પડ્યું છે. માતાજીની બાજુમાં વીર ભીમડિયા દાદા પણ બિરાજમાન છે. માતાજીને ગોળ ધરાવવાની માન્યતા રાખવામાં આવે છે અને લોકો પોતાની માનતા પૂરી થયા બાદ માતાજીને શ્રીફળ અને ગોળ ધરાવે છે. ભાવનગર ઉપરાંત અન્ય વિસ્તારમાંથી પણ ભાવિકો મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા માટે આવે છે.
અને અહીંયા એક અવળકંધી માતાનું મંદિર બહુ ધાર્મિક છે અને દૂર દૂરથી માણસો પગે લાગવા આવે, પણ પોતાની જે ગમે માનતા હોય એની માનતા પાક થાય છે. અહીંયા બાજુમાં અગ્નેશ્વર મહાદેવનું મંદિર છે, પણ અવળકંધીમાં અવળા માટે બેઠા છે એટલે એનું નામ અવળકંધીમાં પાડેલું છે. બાજુમાં ભીમણિયા દાદા પણ બિરાજમાન છે. અહીંયા એનું બહુ માન વધી ગયેલું છે.
માલણકા ગામે આવેલ આ મંદિરના પરિસરમાં પક્ષીઓ માટે એક ચબૂતરો પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં પક્ષીઓને ચણ નાખી અબોલની સેવા કરવામાં આવે છે. મંદિરમાં જન્માષ્ટમી તેમજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ અને મહંત ભૂપત બાપુની પુણ્યતિથિ નિમિત્તે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.